અમદાવાદ gandhinagar વચ્ચે પસાર થતી નર્મદા canal ઉપર એક યુવક અને યુવતી બેઠા હતા. સમય મોડી રાતનો હતો ત્યારે જ એક અજાણ્યો હુમલાખોર આવે છે, લૂંટવાના ઈરાદે તેમની ઉપર હુમલો કરે છે અને જેમાં યુવકનું મોત થાય છે, યુવતી ગંભીર રીતે ઘાયલ થાય છે. આખો મામલો ગંભીર છે, પણ જેણે હત્યા કરી તેને ઝડપી લેવા માટે હવે gandhinagar પોલીસની સાથે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ અને ગુજરાત એટીએસ પણ જોડાય છે. બહુ નજીકના સમયમાં પોલીસ હત્યારા સુધી પહોંચી જશે તેવો પોલીસને દાવો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે એક એવા ગંભીર મુદ્દાની. આમ તો કાયદો અને વ્યવસ્થાને લગતો મુદ્દો છે, પણ માત્ર કાયદો અને વ્યવસ્થા ઉપર આ વાત મૂકી દઈએ તો ચાલે નહીં, કારણ કે કેટલીક ઘટનાઓ સામાજિક છે. જો સામાજિક પરિવર્તન નહીં લાવીએ તો આ પ્રકારની ઘટનાઓ ઘટતી રહેશે. વાત એવી છે કે અમદાવાદના કુબેરનગર વિસ્તારમાં રહેતો વૈભવ વનમાળી નામનો પચીસ વર્ષનો યુવક કે જેનો જન્મદિવસ હતો, એટલે તે પોતાના મિત્રોને પાર્ટી આપે છે અને પાર્ટી આપ્યા પછી પોતાની એક ગર્લફ્રેન્ડ સાથે તપોવનથી adalaj પાસે આવેલી નર્મદા canal ઉપર કારમાં આવે છે. અમે જ્યારે આ પ્રથમ સ્ટોરી બનાવી ત્યારે અમે કેટલીક મર્યાદાઓ રાખી હતી, પણ હવે તમને કેટલીક સ્પષ્ટતા કરવી અનિવાર્ય છે. અહીંયા કોઈની માનહાનિ કે કોઈને નીચા પાડવાનો સવાલ નથી, પણ આ સત્ય તમારે સમજવું જોઈએ, કારણ કે તમારા ઘરમાં પણ સંતાન હશે અને તે યુવાન હશે તો તેમને પણ આ વાત સમજાવવી જોઈએ. વૈભવની ગર્લફ્રેન્ડ સાથે તે પોતાની સ્કોડા કારમાં તે નર્મદા canal ઉપર આવે છે અને ત્યાં તેઓ અંગત પળો માણી રહ્યા હતા, ત્યારે જ ત્યાં એક હુમલાખોર આવે છે, ચાકુ બતાડે છે અને તેમને લૂંટવાનો પ્રયાસ કરે છે. વૈભવ તેનો સામનો કરવાનો પ્રયત્ન કરે છે. વૈભવને તે છરીના ત્રણ ઘા મારે છે અને આ યુવતીને પણ એક ઘા વાગે છે. વૈભવનું ઘટના સ્થળે મોત થાય છે અને પછી યુવતીને સારવાર અર્થે પોલીસ સિવિલ હોસ્પિટલમાં ખસેડે છે. આ ઘટના ઘટ્યા પછી જ્યારે યુવતીના પરિવાર સાથે અમારો સંપર્ક થયો ત્યારે જે રીતના હુમલો થયો તેનાથી તો યુવતીનો પરિવાર વ્યથિત હતો, પણ તેના કરતાં વધુ ચિંતાની બાબત એવી છે કે યુવતીનો પરિવાર એવું માને છે કે પોતાના પરિવારની દીકરીની હવે બદનામી થશે. અમે પરિવારને સમજાવવાનો પ્રયત્ન કર્યો, આમાં યુવતીની બદનામી ક્યાંય આવતી નથી. જે નરાધમે આખી ઘટનાને અંજામ આપ્યો છે તેને પકડવો અને તેને સજા થાય તે જરૂરી છે.
આ મામલે adalaj પોલીસે ગુનો નોંધ્યો અને Gandhinagar L C B, Gandhinagar S O G, Ahmedabad crime branch અને ગુજરાત એટીએસ હરકતમાં આવી છે. પોલીસને એક સીસીટીવી ફૂટેજ મળ્યો છે, જેમાં એક શંકાસ્પદ મોટરસાયકલ સવાર જોવા મળે છે. પોલીસે આ પ્રકારના હિસ્ટ્રી સીટરો કે જેમણે લૂંટ અને હત્યાને અંજામ આપ્યો હોય એવા લોકોની યાદી બનાવી તેમની તપાસ શરૂ કરી છે, જેમાં એક શંકાસ્પદ વ્યક્તિની હાજરી એટલે કે મોબાઈલ લોકેશન આ સ્થળ પર હોવાનું પોલીસને એક મજબૂત પુરાવો મળ્યો છે. પોલીસને હજી આરોપી મળ્યો નથી, પણ પોલીસ એવું માને છે અમે એને ઝડપી લેવામાં સફળ થઈશું. વાત હવે એવી કરવી છે કે યુવક અને યુવતી આવી નિર્જન જગ્યાએ કેમ બેઠા? તો મારે કેટલાક પ્રશ્નો છે, કારણ કે આપણી ત્યાં સામાન્ય રીતે યુવક અને યુવતી એક ચોક્કસ ઉંમરે પહોંચે પછી એમને પ્રેમ થાય અને પ્રેમ થવો બહુ સ્વાભાવિક છે, પરંતુ આપણા સમાજની જે વ્યવસ્થા છે એમાં યુવક અને યુવતી ઘરે કહેતા નથી કે અમને પ્રેમ થયો છે, કારણ કે આપણે પ્રેમને અપરાધ માનીએ છીએ. જ્યારે અલગ જ્ઞાતિના હોય ત્યારે તો આ વિશેષ અપરાધ માનવામાં આવે છે, પણ આ કિસ્સામાં તો એક જ જ્ઞાતિના યુવક યુવતીઓ હતા. જો પરિવારને આ આખી ઘટનાની જાણ હોય, એટલે કે પોતાનો દીકરો કે દીકરી પ્રેમમાં છે તેવી ખબર હોય, તો માનસિક રીતે યુવક અને યુવતીને એક મોકળાશ મળે છે એકબીજાને મળવાની. આવા કિસ્સામાં એવું થાય છે કે જ્યારે તમે ઘરેથી છુપાવીને પ્રેમ કરો છો ત્યારે તમે એવી જગ્યાની શોધમાં હોવ છો કે જ્યાં તમને કોઈ જોઈ ન જાય અને પરિવારને ખબર ન પડે. એટલા માટે જ આ પ્રકારના યુવક યુવતી જેઓ પ્રેમમાં છે તે નિર્જન જગ્યાની પસંદગી કરતા હોય છે કે કોઈ અમને જોઈ ન જાય. આ કિસ્સામાં પણ એવું જ બન્યું હશે, કારણ કે પરિવાર આ પ્રેમ સંબંધથી અજાણ હતો અને આ પ્રકારના ગુનેગારો છે એ નિર્જન રસ્તા ઉપર બેસનાર યુવક યુવતીને નિશાન બનાવે છે. એટલું જ નહીં, કેટલાક પોલીસ કર્મચારીઓ પણ છે કે જેમના મનમાં ખોટ છે તે પણ નિર્જન જગ્યાએ બેઠેલા યુવક યુવતીને પરિવારને કહેવું પડશે એમ કહી તેમનો તોડ કરતા હોય છે. તો મારે પરિવારોને અને યુવક યુવતીને કહેવું છે કે જો તમારે પ્રેમ સંબંધ હોય તો પોતાના પરિવારને જાણ કરો અને જ્યારે તમે મળો ત્યારે સલામત સ્થળે મળો, જાહેરમાં મળો કે જેથી કરી તમારી સાથે કોઈ અઘટિત ઘટના ન ઘટે. તો આ છે સ્ટોરી. આરોપી ઝડપી પકડાઈ જશે એવો પોલીસનો દાવો છે. આપણે પણ આશા રાખીએ કે adalaj police કે ગુજરાત પોલીસ આ આરોપી સુધી ઝડપથી પહોંચે કે જેથી આ કોઈ બીજાને નિશાન ન બનાવે. તો આ પ્રકારની સ્ટોરી જોવા માટે Navajivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અત્યારે મને મારા સાથી સોનુને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.